મિત્રો, સવારનો મારા ફાર્મનો નજારો જોઈ શકો છો. હવે તો ઠંડક પણ થઈ ગઈ છે. આજે 25 નવેમ્બરે સરસ મજાની ઠંડક થઈ ગઈ છે. હવે શિયાળુ પાકને મિત્રો કંઈ વાંધો નહીં આવે. અને ફાર્મ ઉપર ગલોડિયા પણ તમે જોઈ શકો છો, નાના નાના અત્યારે હાલ મારી સાથે. તો મિત્રો, પૂરા વિડીયોમાં તમે બનેલા રહો. આ ફાર્મ ઉપર આવી ત્રણ કૂતરીઓ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ગલુડિયામાં પણ એવો સંપ છે કે ત્રણેય કૂતરીમાંથી ગમે તે કૂતરીને ધાવતા હોય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે. એકદમ ક્યુટ. એ લોકોને પણ એટલો સંપ છે કે એકબીજાની માં અલગ અલગ છે તો પણ એ લોકો ધાવતા હોય છે. અને આ તમે જોઈ શકો છો અમારા દેશી ડોગ, દેશી કૂતરા કહી શકાય, ઇંગ્લિશ નહીં મિત્રો. તો એ પણ તમે અમારી સાથે જોઈ રહ્યા છો. અને નાના ગલુડિયા અત્યારે મોબાઈલ સામે જોઈ રહ્યા છે અને અત્યારે સવારની ઠંડકમાં આનંદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો મારી સાથે. અને સરસ મજાનો ફાર્મનો નજારો પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અગાઉ પણ મેં બતાવેલા ફાર્મ. અને આ રીતના મારા ફાર્મનું દ્રશ્ય પણ તમે જોઈ શકો છો. અત્યારે છોટા હાથીને કલર કરવાનું ચાલુ છે. કલર બાદે પણ સરસ મજાનું દેખાશે ટેમ્પો, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો. અને અલગ અલગ ફાર્મના હું આપને દ્રશ્યો બતાવીશ. અરે મિત્રો, આ બીજા ખેતરમાં ડ્રીપની નળી નાખવાનું પણ ચાલુ છે. તમે જોઈ શકો છો દિનેશભાઈને અત્યારે હવે ડ્રીપની નળીઓ નાખવાની ચાલુ કરી દીધી છે. કોઈ કોઈ ખેતરમાં પૂરી પણ થઈ ગઈ છે મિત્રો નાખવાની, એ પણ આપને જણાવી દઉં. નાના બાળકોને તમે જોઈ શકો છો ટ્રેક્ટરમાં આનંદ લઈ રહ્યા છે. અને હવે આ ખેતરની અંદર ડ્રીપ નખાશે રેલવે સ્ટેશનની બાજુમાં મિત્રો. રેલવે સ્ટેશન અમારે બાજુમાં જ છે. રેલગાડીને પણ તમે જોઈ શકો છો. અત્યારે ઇલેક્ટ્રિક કામ પૂરું થઈ ગયું છે અમદાવાદથી ઉદયપુરનું, એ પણ તમને જણાવું. આ બાજુના ખેતરમાં ડ્રીપ નાખી દીધી છે. છોટે દિનેશને પણ તમે જોઈ શકો છો, આનંદ લઈ રહ્યા છે. અને આ રીતના અમારું કામ ચાલુ છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં.
મિત્રો, મારું આ બીજું ફાર્મ પણ તમે જોઈ શકો છો. પ્રેમ શાંતિ ફાર્મ નામ આપેલું છે અમે મિત્રો. મારી મમ્મીનું નામ પ્રેમિલાબેન છે અને પપ્પાનું નામ શાંતિભાઈ છે. એના નામ ઉપરથી પ્રેમ શાંતિ ફાર્મ આપેલું છે. અને અમારા સ્ટાફ માટે ગાયો આપેલી છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. દેશી ગાયો આપણી, તો એનું છાણ અને મૂત્ર ખેતીમાં કામ આવે અને દૂધ એ લોકોને કામમાં આવે. આ બીજા ફાર્મની અંદર પણ બટાકાનું વાવેતર થઈ ગયું છે, હજુ મગફળી વેચવાની બાકી છે. આ રીતના બનાવેલા છે ગોડાઉન ને રૂમો બધું તમે જોઈ શકો છો. અત્યારે બાળકો સ્કૂલે જવાની તૈયારી કરી રહ્યા છે અને હવે ડ્રીપની નળી નાખવાનું આ ખેતરમાં પણ ચાલુ છે મિત્રો, એ આપને હું જણાવી દઉં. ગીતાબેન અત્યારે બેસી રહ્યા છે, હવે માથું ઓરાવાની તૈયારી કરી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. અને દરેક ખેતરમાં દરેક પ્રકારના ઝાડ છે. જાંબુ, રાયણ, કણજી, સીતાફળ, પપૈયા બધા છોડ પણ અહીંયા છે. આંબલી પણ વાવેલી છે, બે દેશી આંબા પણ છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અત્યારે કાતરી તરવાની ચાલુ છે બાળકોના નાસ્તા માટે બટાકાની, અને માજી ચૂલા પર રોટલા બનાવી રહ્યા છે, એ પણ જોઈ શકો. પ્યોર ચૂલા ઉપર જ ભોજન અત્યારે બન. અને હવે ચૂલા પર બે ચૂલા ચાલુ છે, એકમાં કાતરી અને વેફર તરાઈ રહી છે અને બીજા પર રોટલા થઈ રહ્યા છે. રાજશ્રીને તમે જોઈ શકો છો. અત્યારે આ સ્પેશિયલ શેડ બનાવેલો છે અને મેહુલ પણ હવે તૈયાર થઈ રહ્યો છે. અને બધી ઘર પૂરતી શાકભાજી, ગિલોડી પણ છે અહીંયા, વાલોર, રીંગણ બધું છે મિત્રો. આ રીતના વાલોર પણ વાવેલી છે અને સુરતી વાલોર, રીંગણ બધું એક ચાસ કરેલો છે આ ઘાસની અંદર, જોઈ શકો છો તમે મિત્રો. તો આ રીતના અલગ અલગ ખેતરમાં અલગ અલગ કામ રોજિંદા થતા હોય છે મિત્રો, એ પણ હું જણાવી દઉં. અને દરેક ખેતરમાં આ રીતના અમારે ઝાડ હોય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.